નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, ચોમાસી ડાંગરની ખેતીમાં એક વિડીયો લેવા માટે આવ્યો છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તાકે આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો ડાંગરની અંદર જબરજસ્ત અફલાતૂન રિઝલ્ટ આવ્યું છે, તો એ પ્રગતિશીલ ખેડૂત સાથે આજે વિડીયોમાં ઇન્ટરવ્યુ લઈશું આપણે કે એમને શું પરિણામ મળ્યું છે, શું રિઝલ્ટ મળ્યું છે. તો પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવી દઈશું કે ડાંગર કેવી થાય છે. જુઓ તમે, આ ચોમાસું ડાંગરની ખેતી છે. બતાવો તમે પૂરું ખેતર મિત્રો, જુઓ એની હાઈટ, એની ગ્રીનરી, એનો વિકાસ, કોઈ પણ જાતનો તમને રોગ જોવા નહીં મળે. બરાબર છે? આ તમે જુઓ કેટલું જબરજસ્ત પરિણામ છે. બતાવજો ખેડૂત મિત્રો, બતાવશે રિઝલ્ટ કેવું મળ્યું છે. જુઓ તમે, બરાબર, જબરજસ્ત પરિણામ, જબરજસ્ત રિઝલ્ટ. જુઓ તમે ફૂટ વિકાસ, આ આજુબાજુ બતાવો છો તમે, જુઓ કેટલી એની ફૂટ છે. જુઓ, કોઈ પણ જાતનો રોગ નહીં, કોઈ પણ જાતનો ફંગીસાઇડ નહીં. બરાબર છે? જુઓ તમે, આ જુઓ ડાંગરના તો જુઓ તમે જુડે જુડા બાટકી ગયા છે. જુઓ છે, બરાબર. ગણી બતાવજો કેટલા ચીપા છે મિત્રો. જુઓ તમે, ગણીને બતાવે છે રૂબરૂ જ ખેડૂત. જબરજસ્ત એની હાઈટ, કોઈ પણ જાતનો જો રોગ નહીં, એક નંબર ડાંગર બનાવેલી છે. આ ચોમાસુની ડાંગર છે, બરાબર છે?
પચીસ છવ્વીસ ચીપા છે એક જુડાની.
બરાબર, છવ્વીસ ચીપા છે એક જ. અને આ ડાંગરની હાઈટ કેટલી છે તો તમને આજે પ્રેક્ટિકલ બતાવીશું. ડાંગરની હાઈટ કેટલી છે, માપ પટ્ટી લઈને આજે આવી ગયા છે. તમે જુઓ છે, આ જુઓ તમને બતાવો, માપ પટ્ટી લઈને આજે તમને બતાવીશું. જુઓ તમે છે, આ જો તમે માપ પટ્ટી લઈને આજે તમને શૂટિંગમાં બતાવીશું. જુઓ તમે કેટલી હાઈટ થઈ છે. જુઓ તમે, જુઓ આ
પાંચ.
પાંચ ફૂટ હાઈટ છે, બરાબર. તો પ્રેક્ટિકલ જ વસ્તુ બતાવ્યું તમને આજે. ઓકે, તો આ કેટલા વીઘામાં ડાંગરની ખેતી બનાવેલી છે?
આપણે એક વીઘું છે.
એક જ વીઘામાં ડાંગરની ખેતી બનાવેલી છે. ઓકે, હવે ગઈ સાલ તમે આ ડાંગર કરેલી તો એમાં અને આમાં શું તમને ફેર લાગે?
ગઈ સાલ મેં વાપર્યું નહોતું અને ગઈ સાલ મારે ખાતર પણ વધારે નાખવું પડ્યું હતું, કારણ કે ન્યાદીને એક વખત એક કોથળી નાખવું પડે, પછી પાછું આપણે ન્યાદ્યા પછી રોપીને નાખવું પડે ત્રણ ચાર દિવસે, પછી ન્યાદ્યા પછી નાખવું પડે અને પછી નીગળમાં નાખવું પડે. એની બદલે આ વર્ષે મેં મેં એમાં ખાતરમાં મારો કાપ થઈ ગયો કે મેં બે જ કોથળી નાખ્યું અને પણ એની સાથે મેં જય પરિવર્તનનું ભૂમિ પ્રોડક્ટ વાપરેલું, તે પણ અઢીસોની બોટલ, જે પોણા બે વીઘાનું માપ આવતું હતું, પણ મેં વીઘાની અંદર આખી બોટલ નાખી દીધી.
ઓકે, તો કયું વસ્તુ વાપર્યું છે તમને બતાવીશું.
આ ભૂમિ પરિવર્તન ખાતર વાપરેલું છે જે મૂળિયાનો જબરજસ્ત વિકાસ કરશે. જે ખેડૂત મિત્રોને ડાંગરમાં વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, ફૂટ ના આવતી હોય, ડાંગર પીરી પડી જતી હોય, બરાબર છે, તો આ તમે ખાલી ભૂમિ પરિવર્તનનું આ પરિણામ છે. હજુ એકવાર ફરીવાર ડાંગર બતાવો મિત્રો, જુઓ તમે ડાંગરમાં અમે અત્યારે ઊભા રહ્યા છે પણ અત્યારે અમે પણ દેખાતા નથી, એટલી જબરદસ્ત એમની ડાંગર થયેલી છે. અને આ કંટડી જુઓ તમે, એક નંબર કંટડી છે, જુઓ તમે, કોઈ પણ જાતનો તમારે રોગ નહીં, જુઓ એક નંબર છે કંટડી, દાણો પોચો નહીં પડે, બરાબર છે. આ તમે જુઓ, પકડજો તમે, આ તમે જુઓ કંટડી પણ જુઓ તમે, જુઓ તમે કંટડી પણ તમારે લાંબી આવશે, જુઓ મારા હાથ કરતાં પણ લાંબી છે, જુઓ તમે, એક નંબર છે. એક નહીં તમારે આ પણ જુઓ કંટડી લાંબી આવશે ને મોટી આવશે તમારે, જુઓ છે. અને દાણો પોચો નહીં પડે તમારે, એક નંબર ક્વોલિટી છે, જુઓ તમે, એક નહીં તમે જુઓ કોઈ પણ જાતનો ચણાનો રોગ નહીં, કોઈ પણ ફંગીસાઇડ નહીં, જુઓ તમે છે એક નંબર. ઓકે, તો વાત કરીશું પ્રગતિશીલ ખેડૂત સાથે. શું નામ આખું તમારું?
મારું નામ છત્રસિંહ પરમાર,
છત્રસિંહ પરમાર. કયું ગામ લાગે?
ભેટાસી,
ભેટાસી એમનું ગામ લાગે ને તાલુકો?
આંકલાવ, આણંદ.
તાલુકો આંકલાવ અને જિલ્લો આણંદ. ઓકે, તો એક વીઘામાં ડાંગરની ખેતી બનાવેલી છે, બરાબર?
એક વીઘામાં.
તો આ ડાંગરમાં તમારે પેલા તકલીફો શું હતી?
પહેલા તો જે ફૂટ પકડવી જોઈએ પકડાતી નથી, એને પીળાશ પડી ગઈ હતી.
ફૂટ જે પકડવી જોઈએ પકડાતી નથી અને ડાંગર એમની પીરી પડી ગયેલી. ઓકે, તો આ કેટલી વાર વાપરેલું તમે આ ખાતર આપણું?
આપણે આપણે મેં જે પહેલી વખત ચાર દિવસે આવે એમાં નહોતું, પણ જે ફરી વખત નીંદીને નાખવાનું આવે એની અંદર મેં ભૂમિ વાપરી નાખી.
બીજા ડોઝમાં આપણે આ ભૂમિ પરિવર્તન કઈ રીતે વાપરેલું તમે?
મેં ખાતર યુરિયા ભેગું મિક્સ કર્યું ભૂમિ અને પછી છાંટી દીધું.
આ તમે ખાતર જોડે મિક્સ કરાય, તમારે યુરિયા, સલ્ફેટ, ડીએપી તમે કોઈ પણ ખાતર વાપરતા એમાં મિક્સ કરી દેવાનું છે, પાલો કરી અને નાખી દેવાનું છે, બરાબર? કેટલી વાર સિઝનમાં વાપર્યું?
એક જ એક જ બોટલ વાપરી મેં.
એક જ વાર વાપર્યું છે અને એક જ વાર વાપરીને રિઝલ્ટ જુઓ તમે, એક નંબર ડાંગર છે, બરાબર? આજુબાજુના લોકો જોવા આવે કે નહીં?
આવે
બરાબર છે. અને એમને અખતર રૂમે એક પારી પેલી બાજુ છે જેનો નથી વાપર્યું આ ખાતર, એક પાર્યું આખું અલગ રવા દીધું છે. તેમાં હાઈટ કેટલી છે?
એમાં આનાથી ના નીચી છે. હા,
આનાથી નાની છે હાઈટ, આટલી છે, બરાબર? કારણ કે એમને આજે અખતરો કર્યો કે આ રિઝલ્ટ મળે છે કે નહીં, બરાબર છે? તો જે પણ ખેડૂત મિત્રો ડાંગરની ખેતી કરતા હોય એમને શું સંદેશો પાઠવવો છે?
એમને એટલો જ સંદેશો કે છે તમે બીજી દવા નાખો એના કરતા ભૂમિ વાપરો અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવો.
બરાબર છે. આવું રિઝલ્ટ શા માટે મળે છે કે આમાં સોળ જાતના ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર મૂકેલા છે કે આપણી ડાંગરને જેટલા બી ખાતરો જોતા હોય એ ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડે છે. તો આમાં કઈ કઈ વસ્તુ છે? તો આમાં કોપર આવે, સલ્ફર આવે, ઝીંક આવે, બોરોન આવે, હ્યુમિક આવે, સેવિડ આવે, ફોલિક આવે, એમિનો આવે, નાઇટ્રોજન આવે, ફોસ્ફરસ આવે, કેલ્શિયમ આવે. ટોટલી આપણી ડાંગરને જેટલા પોષક તત્વોની જરૂર પડે છે એ બધા આવે છે ને આ જમીન તમારી પોચી કરશે, નરમ કરશે, ભરભરી કરશે, બરાબર છે? અને મૂળિયાનો જબરજસ્ત વિકાસ કરશે. જેટલા તમારા મૂળ નીચે જશે એટલું જ તમારા ઉત્પાદનમાં પણ વધારો થશે, વિકાસમાં પણ તમે જુઓ છે એક નંબર ડાંગર, તમે જુઓ જબરજસ્ત.
એક નંબરની ક્વોલિટી છે, બરાબર છે? જોઈ શકો છો, એકદમ સારામાં સારી નંબર વન ક્વોલિટી. આ જાત કઈ છે ડાંગરની?
આ ગુજરાત તેર છે, તેર.
આ ગુજરાત તેર ડાંગરની જાત છે. તો જે પણ ખેડૂત મિત્રો વિડીયો જોતા હોય તો ગુજરાત તેર જાત કરેલી છે, બરાબર? તો જે પણ વિડીયો જોવે એમને આ વસ્તુ વાપરવી જોઈએ ને?
વાપરવી જોઈએ સો ટકા.
એકવાર તમારો કોન્ટેક્ટ નંબર આપો.
મારો નંબર છે, મોબાઈલ નંબર છે નવ્વાણું તેર ચાલીસ પંચ્યાસી ચોપન.
તો આ ખેડૂત મિત્રોનો નંબર છે. તમારે જાતે એમની ડાંગર જોવી હોય, વિઝિટ કરવી હોય, આ વિડીયો બનાવવા માટે નથી બનાવતા, પણ આ રૂબરૂ છે, એકદમ સાચું છે, તમે આવીને જોઈ શકો છો. ઓકે, તો જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.